સુરત મહાનગરપાલિકાના માત્ર શહેરીજનોને સુવિધા આપવાની વાતો જ કરે છે, કારણ કે આજે પણ પ્રાથમિક સુવિધા માટે લોકોને ફાંફા મારવા પડે છે. ત્યારે આપણે વાત કરી રહ્યા છીએ વરાછા વિસ્તારની. વરાછા વિસ્તારમાં ઘણા સમયથી મેટ્રોની લાઇન માટે કામગીરી થઈ રહી છે, જેને લઈને ગટર અંગેની સમસ્યા હોવા છતાં અને વારંવાર ફરિયાદ કરી હોવા છતાં કોઈ નિવેડો ન આવતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને ઝોન કચેરીએ પહોંચી લોકોએ હલ્લાબોલ કર્યો હતો.
સુરત મહાનગરપાલિકા દ્વારા મેટ્રો રેલ પ્રોજેક્ટને લઈને ઠેર ઠેર ખોદાણ કરાઈ રહ્યું છે અને તેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વાત કરી રહ્યા છે વરાછા વિસ્તારની. વરાછા ઝોન કચેરીએ વરાછા વિસ્તારના લોકોએ હોબાળો કરવા પહોંચ્યા હતા અને વરાછાના સાઈનાથ સોસાયટીના લોકો તેમને આક્ષેપ કરતા જણાવ્યું હતું કે છેલ્લા એક મહિનાથી ગટર અંગેના પ્રશ્નો છે અને દરેક જગ્યાએ રજૂઆત કરી હોવા છતાં કોઈ નિવેડો આવ્યો નથી. મેટ્રોને લઈને ખોદાયેલા રસ્તાઓને કારણે મેટ્રોવાળાને ફરિયાદ કરે તો ગટર વિભાગને ફરિયાદ કરવાનું કહે છે અને ગટર વિભાગ દ્વારા મેટ્રોવાળા કામ કરશે તેમ કહી લોકોને હેરાન કરતા આખરે લોકોને વરાછા ઝોન કચેરીએ પહોંચી હોબાળો મચાવી ધારણા શરૂ કર્યા છે.
અત્યારે છેલ્લા જે એક મહિનાથી એ લોકો ગટરના પ્રશ્ને હેરાન થાય છે. 15 દિવસથી અમે ઝોનલ અધિકારીને રજૂઆત કરી છે, છતાં કોઈ પ્રશ્નનું નિરાકરણ આવતું નહોતું. એટલા માટે આજે અમે સ્થાનિકોને લઈને અહીંયા આવ્યા છીએ અને અત્યારે ઝોનલ અધિકારીને અમે મળ્યા હતા. એણે ત્યાં મેટ્રોના અધિકારી સાથે વાત કરી અને એમ કહેવામાં આવ્યું છે કે અત્યારે જાય છે, 5 વાગ્યા છે, જ્યાં સુધી અંધારું થશે ત્યાં સુધી એના અધિકારીઓ જઈને કામ કરશે અને અમને એવું લાગશે કે કાલથી જ્યાં સુધી આ યોગ્ય કામ નહીં થાય ત્યાં સુધી અહીંયા 7 વાગ્યા સુધી અમે બેસવાના છીએ અને જો નહીં જાય અત્યારે અધિકારીઓ તો અમે આખી રાત અહીંયા બેસવાના છીએ, કારણ કે આ લોકોને આ જ ભાષાની અત્યાર સુધી ખબર પડે છે. ભાજપના શાસકોના, ભાજપના ચેરમેનની અત્યારે ફાંકા ફોજદારી મિટિંગ ચાલતી છે, ગટર સમિતિની અત્યારે મિટિંગ હશે, નાસ્તા કરતા હશે, ચા પાણીને મોજ મજા કરતા હશે. આખું સુરત અત્યારે પરેશાન છે. ફક્ત 5% વિસ્તારને ડેવલપ કરી અને ફાંકા ફોજદારી જે કરવામાં આવે છે અને બાકીનો 95% વિસ્તાર બધાને ખબર છે આખા સુરતને કે કેવી હાલાકી ભોગવે છે. આખા ગુજરાતમાં આ પરિસ્થિતિ છે. કરોડો રૂપિયાના પૈસાના પાણી કરીને 8,200 કરોડ રૂપિયા તમે ને અમે 8,200 કરોડ રૂપિયા આપણે દર વર્ષે આ બજેટ છે. 8,200 કરોડ આ 8 ઝોન છે, એને જો 900-900 કરોડ ફાળવી દેવામાં આવે તો દરેક ઝોનમાં દરેક વોર્ડની સોસાયટીઓ આખી ફર્સ્ટ ક્લાસ આરસીથી થઈ જાય. 50-100 વર્ષ સુધી ગટર લાઇનને પ્રોબ્લેમ ન થાય એવો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. લાઇટિંગ, ફુવારા, ડેકોરેશન જેટલું કરવું હોય દર વર્ષે 900 કરોડમાં એક ઝોન એટલે કે 8,200 કરોડ રૂપિયા આ લોકો ચોરો પાસે આવે છે, ભાજપના ચોરો પાસે. છતાં પણ વર્ષે આ લોકો 8,200 કરોડ ક્યાં પાણીમાં નાખી દે છે એની ખબર નથી પડતી. અને 12,000 કરોડ રૂપિયાની મેટ્રોનું આંધણ કરવા બેઠા છે. એ મેટ્રો કરાય, વિમાન પણ કરાય, પરંતુ પહેલા જે લોકોની મૂળભૂત જરૂરિયાત છે, ગટર, વીજળી, પાણી, રોડ, રસ્તા, એના ઠેકાણા નથી. આખું સુરત ખખડધજ થઈ ગયું છે. ક્યાંય ગટરના ઠેકાણા નથી, પાણી પીવાના ઠેકાણા નથી. 1.5-2 કલાક પાણી આવે, મરતા મરતા ઉપકાર કરતા હોય આપણી ઉપર એ રીતે કરોડો રૂપિયા વેરા ભરવા છતાં.
સુરતીઓને સુવિધા આપવાની વાતો કરી સુરત મહાનગરપાલિકાનું તંત્ર માત્ર સુરતીઓને યાતના જ આપતી હોય અને મેટ્રોના નામે લોકોને રીતસરના હેરાન કર્યા હોય તેવા આક્ષેપો વારંવાર થઈ રહ્યા છે. ત્યારે આ મામલે સુરત મહાનગરપાલિકા દ્વારા લોકોની સમસ્યાનું વહેલી તકે નિવારણ આવે તે માંગ ઉઠવા પામી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.